તળાવની પારે પહોંચીને ત્યાંનો નજારો જોયો. જય માતાજી મિત્રો, આજે આપણો પહેલો વ્લોગ છે ને આપણે સવારમાં નીકળી ગયા છીએ દોડવા માટે. સાયકલ લઈને તળાવની પારે જઈએ છીએ. જો આ રહી સાયકલ. હવે આગળ જોતા જાઓ વ્લોગમાં શું શું થાય છે.
आइए देखते हैं, बैठ मजा आएगा। <laughs> ये
મિત્રો, એક વસ્તુ કહું કે અત્યારે સવારે કોઈ ના હોય. જો અહીંયા રોડ આખો ખાલી. જો હું તમારે સાયકલ લઈને નીકળી જવાનું સવારમાં, એને જોગિંગ કરી નાખો. હમણાં શું શિયાળો હાલે છે ને મિત્રો, એટલે.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे। उस दिन मुझे याद करना, मैं पहुंच जाऊंगा।
મિત્રો, આપણે આવી ગયા તળાવની પારે, પૂગી ગયા તો હી હવે ટાઢના ગમે
मुझे अपने घर जाना है, <laughs> मुझे घर जाना है।
એમ કરીને હાલો હવે જાય. જો સાયકલ લઈને ફાઇનલ મિત્રો આપણે આવી ગયા તળાવની પારે. જોઈ લ્યો, ગીત બીત ને આમ ચાલુ થઈ ગયું. બાકાજી કે બાકાજી. હાલો હાલો, તો હવે દોડવાનું ચાલુ કરી મિત્રો.
क्या बोला तूने?
હાલો મિત્રો, હવે આપણે દોડવાનું કરી ચાલુ.
कान में ले ले, सॉरी।
મિત્રો, આપણે અહીંયા બેઠા અને અહીંયા એક મંદિર આવેલું છે મામા સરકારનું. હાલો જઈએ આપણે. મિત્રો, રનિંગ કરીને અહીંયા થાકી ગયા હતા, અહીંયા બેઠા. ઈ જો આમ દી ઉગી ગયો છે, જોઈ લ્યો, આમ ફૂલ નજારો આમ જોવા લાયક છે મિત્રો. મોજ જ આવ્યા રાખે તમે સવારમાં આવો ને દોડવા એટલે. આજ મારો પહેલો દી હતો આ દોડવાનો ને વ્લોગ ને બધું આજથી ચાલુ કર્યું.
अच्छा, ठीक है।
એ તો કમેન્ટ કરી દેજો આ શું બને, બતાવું હમણાં તમને.
अभी मजा आएगा ना भिड़ो।
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા બાલા હનુમાને. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા બારે, દર્શન દર્શન કરીને બારે આવી ગયા. હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી. આવો નવો અવાજ નવા બ્લોગ જોવા માટે લાઈક અને ફોલો કરતા રહેજો.